નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ઉનાળો બરાબરનો જામી રહ્યો છે અને કેરીઓની સિઝન પણ વધી રહી છે. તો આવી કેરીઓની સિઝનમાં આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને આખું વર્ષ સાચવી શકાય એવું કેરીનું વઘાર્યું. તો હા, આપણે અથાણું તો બનાવીએ છીએ, એમાં ઘણીવાર ઘણી વાર લાગતી હોય છે. તો આજે આપણે ફટાફટ બની જાય એવું કેરીનું વઘાર્યું બનાવીશું, જે ઝટપટ તૈયાર તો થઈ જ જશે અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ લાગશે. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કાચી કેરી લેવાની છે. અહીંયા તોતાપુરી કેરી લીધેલી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. ત્યારબાદ એને ધોઈ, એની છાલ કાઢી અને આ રીતે એના ટુકડા કરી લેવાના છે. તમારે ટુકડા મોટી સાઇઝના કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો અને આનાથી નાની સાઇઝના કરવા હોય તો તે રીતે પણ કરી શકો છો. આ રીતે સુધારી લીધા પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને હળદર એડ કરી અને બંને વસ્તુને સારી રીતે કેરીઓમાં મિક્સ કરી દેવાનું છે, જેથી હળદર અને મીઠું કેરીઓની ઉપર સારી રીતે ચડી જાય અને કેરીઓમાં જે રસ રહેલો છે તે પણ નીકળી જાય. તો હવે આપણે એને એક કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. એક કલાક પછી તમે જોશો ને તો એમાંથી આ રીતે ખાટું પાણી નીકળશે. તો આ ખાટા પાણીને આપણે આ રીતે ચાળણીમાં અલગ કરી લેવાનું છે અને બધી કેરીઓને આ રીતે નિતારી લેવાની છે. તમે જોઈ શકો છો, નીચે એક વાસણ મૂકી અને આ રીતે બધું જ ખાટું પાણી કાઢી લેવાનું છે. જો તમારે ખાટું પાણી ના કાઢવું હોય તો પણ તમે એને એમને એમ જ બનાવી શકો છો. તો હવે આપણે બનાવીએ વઘારિયાનો મસાલો. તો વઘારિયાનો મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો રાઈના કુરિયા સો ગ્રામ જેટલા લેવાના છે અને એટલા જ આપણે મેથીના કુરિયા લેવાના છે. બંને વસ્તુને એક મિક્સચરના જારમાં એડ કરી અને અધકચરા વાટી લેવાના છે. અધકચરા ક્રશ થઈ જાય એટલે હવે આપણે એને એક મોટા વાસણમાં આ રીતે કાઢી અને ચારે બાજુ આ રીતે પાથરી દેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ રીતે કુરિયા એડ કર્યા પછી હવે આપણે એમાં થોડીક હળદર એડ કરવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, એક ચમચી જેટલી હળદર એડ કર્યા પછી હવે જે ધાણાના કુરિયા આવે છે તે બે ચમચી જેટલા આમાં એડ કરી દેવાના છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. મીઠાને હંમેશા થોડુંક શેકી લેશો ને તો આપણું જે અથાણું છે એ વધારે સમય સુધી સારું રહેશે. હવે આપણે એક ચમચી જેટલી જે હિંગ છે તે વચ્ચે આ રીતે એડ કરી અને થોડુંક તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય અને થોડુંક ઠંડુ થાય એટલે આ જે મસાલો છે તેમાં આ રીતે એડ કરી અને તરત જ એની ઉપર આપણે વાસણ ઢાંકી લેવાનું છે. તમે જોઈ શકો છો, તેલ એડ કર્યા પછી વાસણ ઢાંકી અને પાંચ મિનિટ માટે ઢાંકીને જ રહેવા દેવાનું છે. થોડુંક ઠંડુ થાય એટલે પછી આપણે ખોલીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય અને આ જે મસાલો છે તે એકદમ ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એમાં કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું છે. જો તમારે તીખાસ વધારે જોઈએ તો તમે તીખું મરચું પણ એડ કરી શકો છો, પણ જો તમે કાશ્મીરી મરચું એડ કરશો ને તો એનો કલર પણ બહુ જ સરસ આવશે.
તો આ રીતે મસાલો તૈયાર થઈ જાય એટલે હવે આપણે વઘારિયાનો વઘાર તૈયાર કરીએ. તો વઘારિયાના વઘાર માટે આપણે સૌથી પહેલાં બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેમાં રાઈ અને જીરું એડ કરી અને બંને વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે જે કેરી આપણે નિતારીને તૈયાર રાખી છે તેને આમાં એડ કરી દેવાની છે. હવે બધી વસ્તુને ફરીથી મિક્સ કરી દેવાની છે. બંને વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે સ્વાદ અનુસાર ગોળ એડ કરવાનું છે. જો તમારે વધારે ગળ્યું અથાણું બનાવવું હોય તો વધારે ગોળ એડ કરી શકો છો. તો હવે ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે મીડિયમ આંચ પર એને બરાબર ઉકાળવાનું છે. બરાબર ઉકળી જાય, એક ઉભરો આવી જાય એટલે હવે ગેસ બંધ કરી અને આપણે જે અથાણાનો મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે તેને આમાં એડ કરી દેવાનો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જશે ને અને ઠંડુ થાય ને એટલે આપણું એકદમ ટેસ્ટી એવું વઘાર્યું અથવા તો બટાકિયું બનીને તૈયાર થઈ જશે. તો આ કેરીનું વઘાર્યું તમે કોઈ પણ ઘરમાં શાક નહીં હોય ને તો આ કેરીનું વઘાર્યું અને રોટલી ખાશો ને તો પણ ખૂબ જ મજા આવશે. તો આ કેરીનું વઘાર્યું શાકની રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આપણું એકદમ ટેસ્ટી એવું વઘાર્યું બનીને તૈયાર થઈ ગયું છે. તો કોને કોને ગમી છે આ રેસીપી? વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આવી જાઓ એકદમ ટેસ્ટી એવું આપણું કેરીનું વઘાર્યું અને રોટલી ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.